અમદાવાદ ચાણક્યપુરી શ્રી રામદેવપીર મહારાજના મંદિર ખાતે નેજુ ચડાવ્યું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડ્યા. સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ભાદરવી પૂનમના મેળામાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે હવે અમદાવાદના ચાણક્યપુરી શ્રી રામદેવપીર મહારાજના મંદિર ખાતે ભાદરવા સુદ નોમના દિવસે નેજુ ચડાવ્યું હતું અને ભજન સત્સંગ કરી ભક્તિભાવપૂર્વક શ્રી રામદેવપીર મહારાજની પૂજા અર્ચના આરતી કરવામાં આવી હતી. જેમાં ખોડિયાર ગ્રુપ દ્વારા છેલ્લા 3 વર્ષથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે, તેમજ ગ્રુપ દ્વારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં પ્રોત્સાહન આપવા માટે પધારેલા મહેમાનો પૂર્વ કોર્પોરેટર દેસાઈ દિનેશભાઈ બાસણા તેમજ દેસાઈ સાગરભાઈ બાલવા, મા મેલડી અબોલ સેવા ગ્રુપ તેમજ દેસાઈ રવિભાઈ નેદ્રા તેમજ દેસાઈ કેડીભાઈ દંતાલી લાકડીઓ દ્વારા મીડિયા ખોડિયાર ગ્રુપ દ્વારા પત્રકાર હિતેશ ઠક્કરનું ફુલાર પહેરાવી, સાલ ઉડાડી સન્માન કરવામાં આવેલ. આમ શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં દર્શન કરવા માટે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે બારે બીજનો ધણી. લોકોએ મોટી સંખ્યામાં દર્શન તેમજ પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી છે. ત્યારે હવે શ્રી માનવ જીવનમાં સત્યકર્મ કરી ધર્મ કાર્યમાં સહભાગી બની ભાદરવા સુદ નોમના દિવસે શ્રી રામદેવ પીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ હિતેશ ઠક્કર, અમદાવાદ.
રેડી કે છે પણ દિનેશ દેસાઈ, પૂર્વ કોર્પોરેટર, ગોતા. આજે ભાદરવા સુદ નોમના દિવસે જ્યારે ચાણક્યપુરી વિસ્તારની અંદર અમારું જે રામાપીરનું મંદિર છે, એના નેજા ચડતા હોય છે અને નેજાનું ખૂબ જ મહત્ત્વ હોય છે. ગુજરાત અને રાજસ્થાનની અંદર આજે ભાદરવા સુદ નોમના દિવસે નેજાનું ખૂબ મહત્ત્વ હોય છે અને એમાં રબારી સમાજ આ રામાપીર ભગવાનને ખૂબ માનતો હોય છે. એ નિમિત્તે આજે ચાણક્યપુરીના યુવાનો દ્વારા એક કેમ્પનું આયોજન કર્યું છે. અહીંયા મહાપ્રસાદ લોકોને આપવામાં આવે છે અને એમાં પણ અમારે ભરતભાઈ દેસાઈ, અમરતભાઈ દેસાઈ એ બંનેનું જ્યારે મરણ થયું હતું, એની શ્રદ્ધાંજલિ સ્વરૂપે પણ આજે અમે લોકો એ ખોડિયાર ગ્રુપ તરફથી એમને શ્રદ્ધાંજલિ પણ આપીએ છીએ અને ખૂબ મોટી સંખ્યાની અંદર ભાવિ ભક્તો રામાપીરના જ્યારે અહીંથી નીકળે છે નેજા લઈને ત્યારે.
કેટલા વર્ષથી કરવામાં આવે છે કેમ્પ?
ટોટલે 3 વર્ષથી આ કેમ્પનું આયોજન છે અને વર્ષોથી રામાપીરને તો આ સમાજ માનતો હોય છે.
અને કોઈ ફાળા દ્વારા કરવામાં આવે, ફાળો લઈને કરવામાં આવે કે કોઈ અંગત જણાથી કરવામાં આવે?
એકબીજાના સાથ સહકારથી કરવામાં.
ટોટલે આ ગ્રુપ દ્વારા આ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, ખોડિયાર ગ્રુપ દ્વારા, અને ભાઈ ભક્તો પણ પ્રસાદનો લાભ લેતા હોય. બોલો રામશાહ.
ચાણક્યપુરી સેક્ટર 3ના રામાપીરની નોમ નિમિત્તે આ ખોડિયાર ગ્રુપે બહુ સરસ મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અમારા ભરતભાઈ ખાખડીની શ્રદ્ધાંજલિ, અમરતભાઈ રબારી સરસા એમની પણ શ્રદ્ધાંજલિ નિમિત્તે અને અમારું આ ગ્રુપ રાજુભાઈ દેસાઈ, વિક્રમભાઈ દેસાઈ, પ્રકાશભાઈ સેવાળા, દશરથભાઈ ભાઈ સેધાભાઈ, કુણાલભાઈ રામરદા, મનુભાઈ, સંજયભાઈ રામસણ, રાજુભાઈ સુલેદરા, ભાઈ વાઘુભાઈ ડુંડાલી, હર્ષદભાઈ, દશરથભાઈ, સબ મિત્રોએ બહુ સરસ આયોજન કર્યું છે અને આવું ને આવું આયોજન કરતા રહો અને આ રામાપીરના નેજા લઈને જઈએ છીએ અને આવું ને આવું માતમ આપણા ચાણક્યપુરીનો રહે એવી સબ શુભકામનાઓ. રામાપીર.
ભુવાજી, આપનું નામ?
મારું નામ સાગર બળદેવભાઈ દેસાઈ, ગામ બાલવા, તાલુકો કલોલ, જિલ્લો ગાંધીનગર. એક તો ખોડિયાર ગ્રુપ ચાણક્યપુરી તરફથી દરેકને જય બાબારી.
જય બાબારી.
આજે અહીંયાથી પસાર થતા દરેક બાબાના શ્રદ્ધાળુઓને ખોડિયાર ગ્રુપ ચાણક્યપુરી તરફથી મહાપ્રસાદનું આયોજન કર્યું છે, એ બદલ દરેકને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને બાબા દર વર્ષે આ ગ્રુપ એક પરિવાર તરીકે રાખે અને દર વર્ષે આવીને આવી સેવા કરતી રહે એવી બાબાને બે હાથ જોડીને વંદના. જય બાબારી, જય ખોડિયાર ગ્રુપ.
ચાણક્યપુરી વિસ્તારની અંદર ખોડિયાર ગ્રુપ દ્વારા રબારી સમાજના યુવાનો સાથે મળી અને હર્ષ ઉલ્લાસથી ભાદરવી નોમના દિવસે રામાપીરના બીજા ચડાવવા જતા ભાવિ ભક્તોને પ્રસાદનું ખૂબ સરસ આયોજન કર્યું હતું. સોલા ભાગવત ખાતે પણ પાણીની પરબનું 10 વર્ષ સુધી આયોજન કર્યું હતું. આ કેમ્પ સતત છેલ્લા 10 વર્ષથી ચાલે છે અને સમાજના યુવાનો એકત્ર થઈ અને રામાપીરના એક પણ ભક્ત પ્રસાદ લીધા વાળા જાય નહીં એ રીતના ખૂબ મોટું આયોજન કરવામાં આવ્યું છે. 300 કિલોથી વધારે પ્રસાદનું આયોજન કર્યું હતું અને આવું ને આવું ભગવાન રામાપીર આયોજન કરાવતા રહે એવી વાત સાથે અભિનંદન, આભાર.
સતત 3 વર્ષથી આ કાર્ય થઈ રહ્યું છે. દર વર્ષે કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેની અંદર અહીંથી જતા નેજાધારી લોકોને, જે નેજા લઈને જાય છે, એમના માટે પ્રસાદનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ 300 કિલોથી વધુ પ્રસાદ, એમને કોઈ પણ નેજો અહીંથી નીકળે અને એમાંથી કોઈ ભાવિ ભક્ત પ્રસાદ વગર જાય નહીં એવું આયોજન અહીંના સમસ્ત ભાઈઓ દ્વારા મળીને કરવામાં આવે છે. આવનાર સમયમાં પણ આનાથી વધુ ઉત્તમ આયોજન અને વધુ સારી સેવા રામાપીરની થાય એ માટે સતત પ્રયત્નશીલ છીએ. જય રામાપીર.
આજે ભાદરવી આ સુદનો આજે નોમ એટલે બાબા રામદેવ પીરના નેજાનો દિવસ, એટલે આજે અમદાવાદના આંગણીએ ચાણક્યપુરી ખોડીયાર ગ્રુપ દ્વારા આ મહાપ્રસાદીનું આજે આયોજન કર્યું છે. ખૂબ જ સરસ આયોજન કર્યું છે. પ્રભુ પરમાત્મા બાર બીજનો ધણી આખા ગ્રુપને ખૂબ શક્તિ આપે અને આવા ને આવા સેવાના સદકાર્યો સદાય માટે આ ગ્રુપ એક પરિવાર સાથે હળી મળીને કરતું રહે. આ ચાણક્યપુરીના જે આંગણે આજે શુભ કાર્ય થઈ રહ્યું છે એ પ્રભુ પરમાત્મા એમના લેખે લે. બોલો રામા.